ગાય ગાય માતા કહેવાય છે. ગાય મને ગમે છે. ગાય કાળા ધોળા રંગની હોય છે. ગાયના બચ્ચાને વાછરડું કહેવાય છે. ગાયને ચાર આંચળા હોય છે. ગાયને એક પૂંછડી હોય છે. ગાયને ચાર પગ હોય છે. ગાયને બે આંખો હોય છે. ગાયનું દૂધ સારું હોય છે. ગાયને એક મોઢું હોય છે. ગાયને એક નાક હોય છે. ગાય સુંદર કહેવાય છે. ગાય એક પાલતુ પ્રાણી કહેવાય છે. ગાય ઘાસ ખાય છે. ગાય દૂધ આપે છે. ગાયને બે શિંગડા હોય છે. ગાયને બે કાન હોય છે. ગાય ઠેર ઠેર જોવા મળે છે. ગાય કાબર ચિતરા રંગની હોય છે. ગાય વનસ્પતિ ખાય છે. ગાયની પૂજા થાય છે.
શાક બનાવવાની રીત: પહેલાં શાકને ધોવીશું, પછી શાક સમારીશું, ફરી શાક ધોવીશું, પછી તપેલી મૂકીશું, પછી તેલ રેડીશું, પછી રાઈ નાખીશું, પછી વઘાર કરીશું, પછી મસાલો નાખીશું, પછી તેને ચડવા મૂકીશું, પછી તેમાં પાણી રેડીશું, પછી તેને ઢાંકી દઈશું, પછી તેને ચૂસવા મૂકીશું.
શાક બનાવવાની રીત: પહેલાં શાક ધોઈશું, પછી શાક સમારીશું, પછી ફરી શાક ધોઈશું, તપેલી ગેસ પર મૂકીશું, પછી તેલ રેડીશું, પછી રાઈ નાખીશું, પછી વઘાર કરીશું, પછી મસાલા નાખીશું, પછી તેને ચડવા મૂકીશું, પછી તેમાં પાણી રેડીશું, પછી તેમાં ઢાંકીશું, પછી તેને ચડવા મૂકીશું.
ગાયના બચ્ચાને વાછરડું કહેવાય છે. ગાય માતા કહેવાય છે. ગાયને એક પૂંછડી હોય છે. ગાયને ચાર પગ હોય છે. ગાયને બે આંખો હોય છે. ગાય મને ગમે છે. ગાયને ચાર આંચળ હોય છે. ગાય કાળા ધોળા રંગની હોય છે. ગાયનું દૂધ સારું હોય છે. ગાયને એક મોઢું હોય છે. ગાયને એક નાક હોય છે. ગાય ગાય સુંદર કહેવાય છે. ગાય એક પાલતુ પ્રાણી છે. ગાય ઘાસ ખાય છે. ગાય દૂધ આપે છે. ગાયને બે શિંગડા હોય છે. ગાયને બે કાન હોય છે. ગાય ઠેર ઠેર જોવા મળે છે. ગાયની પૂજા થાય છે. ગાય વનસ્પતિ ખાય છે. ગાય કાબર ચિત્તા રંગની હોય છે.